Vadali તાલુકાના અસાઈ પંચાયતના કોદરેલી ગામે 5 મહિના પહેલા ખોદાયેલા બોર આજે પણ ખુલ્લો પડ્યો છે. અરે રે તંત્ર, શું કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જુઓ છો? ગામની નજીક જ આવેલો આ ખુલ્લો બોર બાળકો માટે સાક્ષાત યમદૂત સમાન છે. શું તમને ખબર નથી કે દેશભરમાં ખુલ્લા બોરમાં બાળકો પડવાની કેટલી કરુણ ઘટનાઓ બને છે? સરકારના લાખો રૂપિયાના ખર્ચે બોર તો બનાવી દીધો, પણ તેના પર ઢાંકણું લગાવવાની તસદી કેમ ના લીધી? શું આ સરકારી પૈસાનો સદુપયોગ કે પછી બેદરકારીનું ઉત્તમ ઉદાહરણ? સ્થાનિકો વારંવાર રજૂઆતો કરી ચૂક્યા છે, છતાં પંચાયત કુંભકર્ણની નિંદ્રામાં કેમ છે? જાગૃત નાગરિકોની વાત પણ તમારા કાને કેમ નથી અથડાતી? તંત્ર શ્રીમાન, જાગો અને વહેલી તકે આ બોર પર ઢાંકણું લગાવી કોઈ નિર્દોષનો ભોગ લેવાય તે પહેલા તમારી ફરજ અદા કરો. હિતેશ સિન્હા, વડાલી.
સુખલાલ પીતંબર બારોટ.
ગામ?
કુદરેલી.
બોલો, બોર વિશે શું કહેવા માગો છો?
બોર વિશે સાહેબ, હમણાં શું છે કે હાલ 4-5 મહિનાથી બોર કરેલો છે અને કોઈ ટોકન લગાવેલું નથી અને પાણીની બહુ રપત છે, બરોબર. આના દિવસમાં આવતા જતા બાજુમાં બાલવારી છે, તે દિવસના બે ગોળા પાણી ખાલી થઈ જાય.
એ બોર ખતરાજનક છે?
ખતરાજનક છે અને એ ખાલી ટોકન છે ના ઉપર.
ઓકે. વડાલી તાલુકાના અસાઈ પંચાયતના કોદરેલી ગામે આજથી 4થી 6 મહિના પહેલાં બોર કરવામાં આવ્યો છે. એ બોર બિલકુલ ગામના રોડની બાજુમાં તળાવની નજીક કરવામાં આવ્યો છે. બોરની બાજુમાં ઉકરડો છે, ખુલ્લો બોર છે, કોઈ ધ્યાન દોરતું નથી. સરકારના પૈસા નષ્ટ, સરકારના પૈસા વેફરવાની વાતો છે બધી આ. કોઈપણ જગ્યાએ બોર ખુલ્લો હોય તો આપણે જોઈએ છીએ, નાની મોટી સમસ્યા પર તો બાળક અંદર જતા રહેતા હોય છે. આ બોર ખુલ્લો છે, પંચાયત ક્યારે આની ધ્યાન દોરશે, ક્યારે બૂચ મારશે?